Laksh News, એક નજર, એક લક્ષ્ય.
છત્રાલ ખાતે સામૂહિક કન્યા પૂજન કાર્યક્રમ યોજાયો. કલોલ તાલુકાના છત્રાલ ખાતે આવેલ શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિરની હીરાબાગ વાડી ખાતે છત્રાલ ગામની ગૌરીવ્રત પૂર્ણ થયેલ દરેક સમાજની બાળાઓનું સામૂહિક કન્યા પૂજનનો કાર્યક્રમ સામાજિક સમરસતા મંચ તરફથી રાખવામાં આવ્યો હતો. શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિર છત્રાલ ખાતે છેલ્લા 7 વર્ષથી સામૂહિક કન્યા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જે આજુબાજુ પંથકના ગામડાઓ માટે પ્રેરણારૂપ બની રહ્યો છે. આ વર્ષે પણ દરેક સમાજની 500થી વધારે બાળાઓનું સામૂહિક પૂજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ભારત માતાની આરતી અને દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ કન્યાઓનું પૂજન ગ્રામજનો, આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીકરીઓ સાથે દરેકે સામૂહિક ભોજન લીધું હતું. આ નિમિત્તે રસેશભાઈ રાવલ, યોગેશભાઈ પારેખ, રંગરાજજી, અશોકભાઈ, ભાઈલાલભાઈ સુથાર સહિત અનેક અગ્રણીઓ, મહેમાનો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સામાજિક સમરસતા ગતિવિધિના કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છત્રાલ ગામમાં જે આ મહાદેવના મંદિરમાં, જે છત્રેશ્વર મહાદેવના મંદિરમાં જે કંઈ આ ઉપક્રમ ચાલે છે એ ખૂબ સરાહનીય છે અને ખૂબ વર્ષોથી આ ચાલે છે. સામાજિક સમરસતાની દ્રષ્ટિએ આ બહુ મોટી એક સારી પહેલ આ ગામે કરી છે. આ પ્રયોગથી બાકી બધા ગામોને પણ આનાથી દ્રષ્ટાંત પૂરું પાડે છે અને બાકી બધા જ સમાજના ગામોમાં, આજુબાજુના ગામોમાં પણ આ જ પ્રયોગ કરવામાં આવે.
અંતિમ 7 વર્ષથી સમરસતા મંચ દ્વારા છત્રેશ્વર મહાદેવના પરિસરમાં સામાજિક સમરસતાને ધ્યાનમાં લઈને ગૌરી વ્રત નિમિત્તે કન્યા પૂજનનું સામૂહિક પૂજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમની વિશેષતા કે ગામના બધી જ જ્ઞાતિ જાતિની દીકરીઓ, ચાહે વાલ્મીકી સમાજ હોય, વણકર સમાજ હોય, રોહિત સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, પટેલ સમાજ હોય, બધી જ્ઞાતિની દીકરીઓ અહીંયા આવે છે. એનું બધી જ જ્ઞાતિના લોકો આવીને પૂજન કરે છે. પૂજનની સાથે એમને દાન દક્ષિણા ભેટ આપીને અને પછી બધા સાથે સામૂહિક રૂપે ભોજન કરે છે. આવા જ કાર્યક્રમો સમરસતા મંચ દ્વારા આજે બે ત્રણ સ્થાનો ઉપર અલગ અલગ ગામડાઓમાં પણ થવા માંડ્યા છે. તો આ પ્રમાણેના કાર્યક્રમો આખા દેશમાં થાય અને સામાજિક સમરસતાને ધ્યાનમાં લઈને હિન્દુ સમાજની બધી જ જ્ઞાતિ જાતિના લોકો ભેગા મળીને હિન્દુ સમાજમાંથી જે વિષમતાઓ છે એ દૂર કરે એના માટે ભેગા મળીને સહિયારા પ્રયાસ કરે.